જય રામદેવ પીર મિત્રો, સ્વાગત છે તમારું RAMADHANI VLOG વિડીયોમાં. જો આપણે શું આવી ગયા હા, જો ભાઈ સાફ સુફ કરવા માટે અહીંયા નવા ઘરમાં અહીંયા ભાઈએ ઉતારી. હા, જો ભાઈ અમારા ઉપર સાફ સુફ જોઈ લો, કંઈક ઉતારી સાફ સુફ કરો. હા, બીજું નવું ઘર રાખ્યું હો, એમાં જો ફર્નિચર પેલું વાંકી દે, કબાટ વાંકી દે. કીર્તિ, ખુલ્લું રાખવું કે ખુલ્લું રાખ, થોડું હવા ઉજાસ છે ને સાફ સુફ. જો મિત્રો તમને બતાવી દઉં, જોઈ લો ભાઈ સાફ સુફ કરો સડે. હા, હું અંદર હોય કાઢી દેજે કોઈ સર, બીજું કોઈ મારી એમ જોઈ લો. આ મેકઅપનું હું હાલું કે પોતું. જો ભાઈ મને કોમ કરાવવા હોય એટલે કોમ કરવા આવ્યો હો, પણ મને કોમ કરે કરે કરે. મિત્રો આવું તમને ઘર બતાવવા. એ અહીંયા અહીંયા લે, અહીંયા બ્લોક કરીએ. અલે આવ્યું આવ્યું આવ્યું. જો જો માર નવું પાડોશી બચ્ચી. હસ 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 બચ્ચા. હે ના, નેચે નહીં મારો, અંદર આ કબાટમાં કર્યું, અંદર કરી દે. પેલો મેકઅપ વાળું કબાટ હઈ રહ્યો. હા, એ મેડમ ને મેકઅપ કરવાનો એ બધો સામાન વસ્તુ એ રહ્યો, કરી દે. અમુક ચોખ્ખું જુઓ એ નહીં, પોતું મારી દે, ઝાપટી ના લે. હા, સાફ કરતો હોય હું બીજો રૂમ બતાવું. મિત્રો તો મિતલુનો ફોન આવ્યો હવે કે દુકાન આવો પપ્પા, બજાર જવાનું માલ લેવા. એટલે આ ભાઈ જો સાફ કરો, લોબાત કર કીધી, આમ લોબાત કર, આમ કરો આમ. જો આ ભાઈ હે ને સાફ કરો, હા એકલો બેહો ને સાફ કરો તો હજી મસ્ત કરજે હો. એકદમ રસોડામાં ચીકણું થયેલું હોય એકદમ ભેણું પોતું મારીને કોરું કોરું ના લેતો, મેડમ આવીને બોલશે પછી. હા, તાપ લાગે બેહીન પંખો કરો કરો. ચા લેતો હું ને, હા ચા લેતો હેડ તો. અને પાણી પીવું હોય તો પાણી હોય આ બાજુ બેને તો પાછળથી લઈ લેજે. હે શું કરવાનું? એ તો કાચની હે, એ થોડી કરવાની કોઈ. હું લેતો હું ફટાફટ માલ. શું લાવવાનું તાર? મસાલા લાવવાનો બીજું કોઈ?
તો તમને બધાનો આવો મકાન બતાવું. જોઈ લો, આ બેડરૂમમાં આવી ગયા હ. એક બેડરૂમ અને જોઈ લો પાછળ પડદા હ. આ ઉપર એસી લગાવી દીધેલી હ. અને જો ડબલ બેડ, જો બહુ સરસ ડબલ બેડ હો. જો આ બધું ફર્નિચર, બેડરૂમમાં ફર્નિચર બધું હાગનું ફર્નિચર હો. તો બીજા રૂમમાં જઈએ. ચલો, પહેલા બાજુમાં રસોડું હો. તો રસોડું તમે જોઈ લો. જોઈ લો, ઉપર બધું કાચનું ફર્નિચર. ઉપર જે ડબ્બા મૂક્યા હોય તરત દેખાઈ જાય કે આ ડબ્બો જુઓ, એટલે તરત જોઈ લેવાનું, બધું ફેદન ફેદ કરવું ના પડે. જોઈ લો, બધું મસ્ત અને બધું હાગનું ફર્નિચર હો. જો આ નીચે આમાં બધા ડબ્બા અને મસાલા, બીજું રોજની વપરાશની વસ્તુ આવી જાય. જો કિચનના નીચે પણ બહુ મસ્ત ફર્નિચર હ કાચનું. આમાં મસાલા ને એવું બધું આવી જાય, રોજનું મરચું, મીઠું, હળદર, એમાં રોજની વપરાશની વસ્તુ. નીચે પણ બહુ મસ્ત ફર્નિચર હ. સો બીજા રૂમમાં, બીજા બેડરૂમમાં જઈએ. જો આ બેડરૂમ મસ્ત આગના દરવાજા, બારીઓ પણ આગની. જો અહીંયા બીજા બેડરૂમ મતલબ ખાલી જ હોય, એટલે એમાં તૈયાર થવાનું કપડાં ને એવું બધું હોય. જો અરીસો હો, બાજુમાં રહ્યું મેકઅપ તૈયાર કરવાની. જો આ રહ્યું, હવે હોલમાં આવી ગયા. જો હોલમાં બારી, બારીના નીચે સોફા, જો ફર્નિચર. અને સામે જો, ચલો સામે બતાવું. જો આ ટેડી બિયર રહ્યું ને, તો એલઈડી ટીવી આવી જશે. ટીવીનું ખાનું જોઈ લો, આ રહ્યું. નીચે પણ ફર્નિચર બહુ મસ્ત. અને ચલો, ગણપતિ મહારાજની જય. ગણપતિ મહારાજ અમારું ભલું કરો, સારું કરો, અમને સુખી કરો એવી તમને વંદન સાથે પ્રાર્થના. જો મસ્ત ડિઝાઇન વાળો દરવાજો હો, જોઈ લો, મસ્ત ફર્નિચર હો હોલમાં પણ. આ બહારનો ભાગ આવ્યો. જો બાર કાચની બારી, બાજુમાં રહ્યું હનું આ મીટરનું ખાનું હો. જોઈ લો, નીચે ચંપલ ને એવું મેલવાનું. જો આ જારી એકદમ મસ્ત. જો બાર આવો, બાર બતાવું. જોઈ લો, એ વરસાદ ચાલુ થઈ ગયો હો, એકદમ મસ્ત વરસાદ મહેસાણામાં ચાલુ થઈ ગયો વરસાદનો. જોઈ લો વાતાવરણનો નજારો. જો સીડી ઉપર સાફ કરવાનું પણ હવે અત્યારે નિકાલ કરશું, કે વરસાદ ચાલુ થઈ ગયો અને ઉપર સીડી ધાબામાં લપટી જવાય તો લોચા પડો. ભાઈ સાફ કરવા તો આવ્યા. હા, તો હવે સાંજના 5:30 વાગી ગયા હ. અને જો મારા મેડમ અત્યારે આવ્યા, હવે સાફ સુફ અત્યારે કરે હ. પેલા ભાઈ જતા રહ્યા, ખાલી નીચે હવે કચરા પોતું કરવાનું બાકી હ. નીચે કચરો વારી અને પોતું કરી દઈએ એટલે કમ્પ્લીટ થઈ જાય માટલી મેળે એવું. બોલો, બધું રેડી થઈ ગયું. તો મેડમ હું નીચે ખાલી કચરા પોતું થઈ જાય. એક, બે, ત્રણ, ચાર રૂમ, આગળ વાસળીનો ભાગ, પાછળ વરંડો, સાઈડમાં વરંડો. મકાન મોટું હોય એટલે. શું મિત્રો, બધું વારી ફરી તો નાનું ઘર હતું ને એટલે ફટફટ પટી જતું. બે રૂમ. હું તો એ ડબલ બેડમાં આવીને બેઠો. જો અહીંયા કચરો વારી જશે, વારે જા વારે જા, કચરા પોતું કરે તો હજી હું બેહું તો હજી આ રૂમમાં વાર દો તો બેહું જો ડબલ બેડમાં. અને ભૂખ લાગી છે જો, એટલે ગોપાલનું ચવાણું લઈને આવ્યો હું. બેઠો બેઠો ખાઈએ, દુકાને સીધો આવ્યો એટલે ભૂખ લાગી, બેઠો બેઠો પડીકું તોડું. તો મેડમનું ખાવું થશે ને કચરા પોતું કરશે હજુ કલાક તો હ. પછી ઘરે જઈને વધવાનું અને પછી થઈ ગયું. જો અહીંયા બહાર કચરો વારતા વારતા વરંડે આવી ગયા હવે, જોઈ લો, નાકામ પોકી ગયા. ગરમી હ, વફારો હ.